ક્યારે વિચાર્યું છે કે જે યોજના ગરીબોને મદદ કરવા માટે બની હોય, એ જ યોજનાનો ઉપયોગ કરીને કોઈ એમની સાથે છેતરપિંડી કરે? વેલ, જામનગરમાં કંઈક આવું જ બન્યું છે અને આ એક ઘટનાએ આખા હેલ્થ કેર સિસ્ટમમાં હલચલ મચાવી દીધી છે. ચાલો, આ ઓસવાળ હોસ્પિટલના કેસની અંદર જઈને આખી વાતને સમજીએ.
ખોટા ઓપરેશનનો ખેલ પૂરો. આ માત્ર છાપાની હેડલાઇન નથી, પણ એક બહુ મોટા કૌભાંડના અંતનો શંખનાદ છે. આ શબ્દો જ બધું કહી દે છે કે કેવી રીતે દર્દીઓની જિંદગી અને સરકારી પૈસા સાથે એક રમત રમાઈ રહી હતી અને હવે એ ખેલ ખતમ થઈ ગયો છે.
અને આ ખેલની કિંમત ₹1 કરોડ 26 લાખ. જી હા, આ કોઈ નાની રકમ નથી. આ એ જંગી દંડ છે જે ઓસવાળ હોસ્પિટલ પર લગાવવામાં આવ્યો. આ આંકડો જ આપણને બતાવે છે કે આ ગોટાળો કેટલો ગંભીર અને મોટો હતો.
તો સવાલ એ થાય કે શું ખાલી દંડ ભરીને વાત પૂરી થઈ ગઈ કે પછી બીજા પણ કોઈ કડક પગલાં લેવાયા? ચાલો જોઈએ કે આ કેસમાં હોસ્પિટલને શું શું પરિણામ ભોગવવા પડ્યા. ચાલો આખી વાતને એકદમ સરળ શબ્દોમાં સમજીએ. જગ્યા છે જામનગર. હોસ્પિટલનું નામ છે ઓસવાળ આયુષ હોસ્પિટલ. એમણે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના એટલે કે PMJAમાં મોટી ગેરરીતિ કરી. પરિણામે એમને ભારે દંડ થયો અને યોજનામાંથી સસ્પેન્ડ પણ કરી દેવામાં આવ્યા. આ ચાર મુદ્દા આખા કેસનો સાર છે.
હવે આપણે આ કેસના મૂળમાં જઈએ. આટલી મોટી સજા શા માટે થઈ? આ ખોટા ઓપરેશનનો ખેલ એ ખરેખર હતો શું? એમાં શું કરવામાં આવ્યું હતું?
આપણે ગેરરીતિ શબ્દ તો વાપર્યો, પણ અહીં એનો મતલબ શું? સરકારી તપાસમાં એવું તે શું બહાર આવ્યું કે હોસ્પિટલ પર આટલી મોટી કાર્યવાહી કરવી પડી? ચાલો, એનું ચોક્કસ કારણ જાણીએ.
જવાબ આ એક જ આંકડામાં છુપાયેલો છે, 35. સરકારી તપાસમાં સામે આવ્યું કે હોસ્પિટલે પૈસા કમાવા માટે 35 જેટલા બિનજરૂરી કાર્ડિયાક ઓપરેશનો કર્યા હતા. આ કોઈ નાની ભૂલ નહોતી, પણ એક આખું પ્લાનિંગ કરીને કરેલું કૌભાંડ હતું.
અને આ આખી વાતમાં સૌથી દુઃખદ પાસું એ છે કે આ છેતરપિંડીનો શિકાર કોણ બન્યું? એ ગરીબ દર્દીઓ, જેઓ પોતાની સારવાર માટે પૂરેપૂરા સરકારી યોજના પર આધાર રાખતા હતા. જેમને મદદની સૌથી વધુ જરૂર હતી, એમના જ વિશ્વાસ સાથે આટલો મોટો દગો થયો.
હવે આ કૌભાંડની ગંભીરતા સમજવા માટે PMJAY યોજના શું છે એ જાણવું બહુ જ જરૂરી છે. જો, આ યોજના સરકાર એટલા માટે લાવી છે કે દેશનો કોઈ પણ ગરીબ પરિવાર પૈસાના અભાવે સારી સારવારથી વંચિત ન રહી જાય. એટલે જ્યારે આ યોજનામાં ગોટાળો થાય ત્યારે એ સીધો જ જનતાના વિશ્વાસ પરનો હુમલો ગણાય.
તો જ્યારે આટલો મોટો ભાંડો ફૂટ્યો ત્યારે સરકારે શું કર્યું? શું પગલાં લેવાયા? ચાલો હવે સરકારના એક્શન પર એક નજર કરીએ.
સરકારનો જવાબ એકદમ સ્પષ્ટ અને સીધો હતો. આ મામલે કોઈ ઢીલાશ ચલાવી લેવામાં આવશે નહીં. આ કેસમાં સરકારે બતાવી દીધું કે આવી ગેરરીતિઓ સામે કાર્યવાહી તાત્કાલિક અને એકદમ કડક જ હશે.
તો એક્શનમાં બે મુખ્ય વસ્તુઓ થઈ. પહેલું અને સૌથી મોટું પગલું એ કે હોસ્પિટલની કાર્ડિયોલોજી સેવાઓને PMJAY યોજનામાંથી તરત જ સસ્પેન્ડ કરી દેવાઈ. અને બીજું, દંડની રકમ વસૂલવા માટે ફક્ત 7 દિવસનો સમય આપવામાં આવ્યો. આ બતાવે છે કે સરકાર આ મામલે કેટલી ગંભીર હતી.
તો શું આટલેથી વાત પૂરી? હોસ્પિટલને દંડ થયો, એ સસ્પેન્ડ થઈ ગઈ? ના, આ વાત આટલી સીધી નથી. આ ઘટનાના પડઘા ઘણા મોટા અને ઊંડા છે.
આ કેસ ખાલી એક હોસ્પિટલની ભૂલનો નથી, આ તો આખી સિસ્ટમના વિશ્વાસ પરનો સવાલ છે. એ વિશ્વાસ જે લાખો ગરીબ લોકો સરકારી યોજનાઓ પર મૂકે છે. જ્યારે કોઈ હોસ્પિટલ આવું કરે છે ત્યારે તે એ વિશ્વાસના પાયાને હચમચાવી નાખે છે.
તો આ આખી ઘટનામાંથી શું શીખવા મળે છે? ત્રણ બહુ મોટી વાતો. પહેલી, હેલ્થકેર સિસ્ટમમાં જવાબદારી નક્કી થવી જ જોઈએ. બીજી, જે સૌથી ગરીબ અને લાચાર દર્દીઓ છે એમના રક્ષણને સૌથી વધુ પ્રાથમિકતા મળવી જોઈએ. અને ત્રીજી, સારી યોજનાઓ બનાવવી જ પૂરતી નથી, એનું અમલીકરણ અને દેખરેખ પણ એટલી જ કડક રીતે થવી જોઈએ.
અને છેલ્લે એક સવાલ જે આપણા સૌના મનમાં ઉઠવું જોઈએ. જ્યારે રક્ષક જ ભક્ષક બની જાય અને લોકોની ભલાઈ માટે બનેલી યોજનાઓ જ છેતરપિંડીનું હથિયાર બની જાય, ત્યારે સામાન્ય માણસનો ભરોસો ક્યાં જઈને ટકે? આ ગંભીર પ્રશ્ન સાથે આપણે અહીં અટકીએ છીએ.